રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ચાલુ સિઝનનો અવિરત વરસાદ શરૂ થયો કે જેને લઈ ખેડૂતોના ખરીફ પાકનું સદંતર ધોવાણ થયું, ત્યારે જિલ્લામાં યોજાયેલ કિસાન સભાની કારોબારી મિટિંગમાં અવિરત વરસાદને લઈ પૂર અને જમીન ધોવાણની સહાય કરવા મુખ્યમંત્રીને ઈમેલ દ્વારા રજૂઆત કરાઈ છે. જિલ્લાના ઉપલેટા તાલુકામાં અવિરત વરસાદ થયો છે. ચાલુ સિઝનનો અવિરત વરસાદ કે જેને લઈને ખેડૂતોના ખરીફ પાકનું સદંતર ધોવાણ થયું. આવા વરસાદમાં ફક્ત ખેડૂતો જ નહીં પણ અન્ય લોકોને પણ બીજી ઘણી બીજી આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવે, જેમાં ખેડૂતોની જમીન ધોવાણ, પશુપાલકોને પશુના જાનમાલની નુકસાની, પશુના ઘાસચારાની નુકસાની તેમજ પૂરની સ્થિતિને લઈ નીચાણવાળા વિસ્તારોમાં અનેક રહેણાંક મકાનોમાં પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરી તેમજ આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. જેને લઈ ઉપલેટામાં ગુજરાત કિસાન સભાની જિલ્લા કારોબારી મિટિંગ મળી હતી કે જેમાં તમામ મુદ્દાઓને લઈ ગુજરાતના મુખ્યમંત્રીને મેલ ફેક્સ દ્વારા આવેદનપત્ર મોકલી વહેલામાં વહેલી તકે સર્વે કરાવી સહાય ચૂકવવા રજૂઆતો કરાઈ હતી.
અત્યારે બંધ છે અને છેવાડાના માનવીઓ માટે, અને ખાસ એટલું ધ્યાન રાખો કે નાનો નાનો માણસ હોય એને પકડો, કારણ કે નાના માણસનું કોઈ નથી. આજે લખો.
આજરોજ મારું નામ ડાયાભાઈ ગજેરા, કિસાન સભાનો પ્રમુખ છું. આજરોજ રાજકોટ જિલ્લા કિસાન સભાની વિસ્તૃત કારોબારીની મિટિંગ મળી. મિટિંગમાં તાજેતરમાં જે વરસાદ થયા છે અને વરસાદનો ભોગ આમ જનતા અને ખેડૂતો બન્યા છે તે અંગેનું એક આવેદનપત્ર આજે આ સમિતિએ નક્કી કરી અને મુખ્યમંત્રીશ્રીને ઈમેલ કે ફેક્સ દ્વારા મોકલવાનું નક્કી કર્યું છે. આ વરસાદથી ખેડૂતોના ખરીફ પાક ધોવાણા છે, બળી ગયા છે, નાશ પામ્યા છે. ખેડૂતોના ખેતરોની માટીનું બહુ મોટે પાયે ધોવાણ થયું છે. ખેત વજારો સાધનો તણાઈ ગયા છે. તે સિવાય પશુની જાનમાલની નુકસાનીઓ થઈ છે. અને સૌથી મહત્ત્વની વાત કહી શકાય એવી, ગ્રામ્ય વિસ્તારો અને શહેરના નીચાણવાળા વિસ્તારોમાં આ પૂરના પાણી ઘૂસી જવાથી ઘર વખરીને બહુ ભારે નુકસાન થયું છે. આ નુકસાનીઓ કોઈ ઉઠાવી ના શકે, ખેડૂતો સહન ન કરી શકે એવા પ્રકારની છે. ત્યારે સરકારે આ અંગે એક રાહત પેકેજ જાહેર કરવું જોઈએ અને ઉદારતાથી સહાયો આપવી જોઈએ. તેમજ જે ખેડૂતોના જમીનની માટી ધોવાણી છે એમને પુરાણ કરવા માટે સરકારી ખરાબા પડતર અને તળાવોમાંથી માટી ઉપાડવા માટે મામલતદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારીશ્રીએ મંજૂરીઓ આપવી જોઈએ અને આ માટી પુરાણ થશે ત્યારબાદ જ ખેડૂતો ખેતરમાં વાવેતર કરી શકે. આ પ્રકારની ખેડૂતોની વાસ્તુસ્થિતિ હોવાની અમે મુખ્યમંત્રીને જાણ કરી છે અને મુખ્યમંત્રી તાત્કાલિક કેબિનેટ મિટિંગ બોલાવી અને એક સહાય પેકેજ જાહેર કરે.
વર્ક માટે જ માફ કરે, પછી એ કંપની વાળા બધા એ લોકોને પાછા પૈસા દે, સમજ્યા?
અને સક્રિયતાઓ દેખાય, એને કારણે આપણી સંગઠનની અંદર તાકાત મળે અને એ તાકાત આપણે વધારે.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.